મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે વાત કરીશું એવા મંદિરની કે જ્યાં પોલીસ ઇન્સ્પેક્ટર મંદિર પાડવા જતા થયોચમત્કાર. તો મિત્રો, રસ્તાની વચ્ચોવચ્ચ આવેલું આકાશી મેલડીમાનું મંદિર તોડવા જેસીબી બોલાવ્યું અને કહ્યું, આ મંદિરને તોડીને રોડની સાઈડમાં નાખી દો. પછી ત્યાં ઘટના બને છે તે રૂવાટા ઊભા થઈ જાય એવી. આ ઘટડિયા ગામની સત્ય ઘટના છે. તો ચાલો મિત્રો, આ ઘટનાની સંપૂર્ણ વાત કરીએ. અત્યારના આવા કળિયુગમાં મારી મેલડીએ પૂરેલા આ પરચાની વાત કરીએ તો રાજકોટથી ભાવનગર હાઈવે ઉપર જસદણની બાજુમાં ઘટડિયા ગામ આવેલું છે. આ ઘટડિયા ગામમાં રોડની વચ્ચોવચ્ચ એક આકાશી મેલડીમાનું મંદિર આવેલું છે. અત્યારે ખૂબ જ મોટું મંદિર છે અને હાલમાં 3.5 કરોડના ખર્ચે આ મંદિર બની રહ્યું છે. આ જ મંદિરની વાત કરીએ તો આજથી 8 વર્ષ પહેલાંની આ ઘટના છે. ત્યારે આ જગ્યાએ મોટું મંદિર ન હતું, પરંતુ ત્યારે હાઈવેની વચ્ચોવચ્ચ મા મેલડીની નાનકડી ડેરી હતી અને મેલડીનું નાનું ત્રણ પાંખાનું ત્રિશૂલ અને એક મા મેલડીનો ફોટો છે. અને આ ઘટડિયા ગામની આકાશી મેલડી રોડની વચ્ચોવચ્ચ બેઠા છે. હવે એક દિવસ સરકારી કર્મચારીઓ રોડ બનાવતા બનાવતા મેલડીમાના મંદિર સુધી પહોંચે છે અને રાજકોટના કમિશનર પણ ત્યાં હાજર હતા અને તેમની હાથ નીચે આ કામ ચાલુ હતું. અને આ કમિશનર આવીને જોવે છે તો રોડની વચ્ચોવચ્ચ મેલડી માતાજીનું મંદિર હતું અને કમિશનરે આખા ગામને બોલાવી ભેગું કર્યું અને કહ્યું કે ભાઈઓ, તમારી જે પણ માતાજી હોય તેને અહીંથી લઈ જાઓ, અમારે રોડ બનાવવો છે અને નહીં તો અમારા માણસો હમણાં જ ઉખાડીને ફેંકી દેશે. પણ ત્યાં આખા ગામના માણસોએ હાથ જોડીને કહ્યું કે સાહેબ, આ તો આકાશી મેલડીમાનું મંદિર છે અને અમારા ગામનો કોઈ પણ માણસ આમાંથી એક સળી પણ હલાવી નહીં શકે. અરે સાહેબ, આ માત્ર ઘટડિયા ગામની જ નહીં, પરંતુ બાજુના ચારેય ગામનું ધ્યાન રાખીને બેઠેલી મારી આકાશી મેલડીમાનું મંદિર છે. ત્યારે પોલીસ કમિશનર બોલ્યા, આકાશી મેલડીમાનું મંદિર હોય તો તમે કંઈ જ નહીં કરી શકો? કે ના, સાહેબ, અમારાથી કંઈ જ નહીં થાય. ત્યારે ગામ લોકોના આવા શબ્દો સાંભળી કમિશનરને ગુસ્સો આવ્યો અને એના એક કર્મચારીને એની પાસે બોલાવ્યો અને કહ્યું કે ભાઈ, આ રોડની વચ્ચોવચ્ચ મંદિરમાં જે માતાજીનો ફોટો છે એ ફોટો કાઢીને ફેંકી દે. અને ત્યારે એ માણસ ચાલ્યો મંદિર પાસે અને ત્યાં જઈ મેલડીમાનો ફોટો હતો એને ઉપાડ્યો ગયો. ત્યાં તો એના હાથ ચોંટી ગયા અને એના હાથ વાંકા વળી ગયા અને એને લખવો પડ્યો. બૂમો પાડવા લાગ્યો કે સાહેબ, મને બચાવી લ્યો, મને કંઈક થાય છે, સાહેબ, મને બચાવી લ્યો. આમ કહી ધરતી પર ઢળી પડ્યો અને તરફડિયા મારવા લાગ્યો. આ જોઈ ગામના લોકો આકાશી મેલડીમાનો જય બોલાવે છે. પછી તો કમિશનર આ જોઈ લાલ પીળો થઈ ગયો અને એને વધારે ગુસ્સો આવી ગયો અને ગુસ્સામાં ને ગુસ્સામાં એને જેસીબીવાળાને બોલાવ્યો અને કહે છે કે ડ્રાઈવર, અહીંયા તારું જેસીબી લઈને આવ અને જેસીબીના પાવડામાં આ મંદિર ભરીને બહાર ફેંકી દે. ત્યારે જેસીબીવાળો ડ્રાઈવર કહે છે, ભલે સાહેબ. આટલું કહી તે જેસીબી લઈને આવ્યો અને મંદિરના ઉપર પાડવાનું નિશાન લીધું અને જેવી દેરીને ઉખાડવાની તૈયારી કરે છે ત્યાં તો મારી મેલડીએ ફરી ચમત્કાર બતાવ્યો અને જેસીબીના ડ્રાઈવરને જેસીબીમાંથી બહાર ધરતી પર પછાડ્યો અને ધરતી ઉપર પડતા જ તરફડિયા મારવા લાગ્યો અને બૂમ પાડવા લાગ્યો કે સાહેબ, મને બચાવી લો, મને કંઈક થાય છે. પછી આ જોઈ રાજકોટનો કમિશનર મૂંઝાણો અને મનમાં ને મનમાં વિચાર કરવા લાગ્યો કે આ મંદિરમાં જરૂર કંઈક છે, એટલે જ મારા માણસોને આવું થાય છે. કમિશનર આવો વિચાર કરે છે ત્યાં તો એના ખિસ્સામાં ફોનની રિંગ વાગી એટલે એને ફોન ઉપાડીને કાને ધર્યો. એ ફોન એની પત્નીનો હતો. એની પત્નીએ કહ્યું કે સાહેબ, તમે ગઢડિયા ગામ ગયા છો? કમિશનર બોલ્યો, તારે શું કામ છે? કેમ આવા સવાલ કરે છે? નહીં સાહેબ, પણ મારી વાત સાંભળો કે આજે તમે કંઈક મેલડી માતાનું મંદિર ઉખાડવા ગયેલા છો? ત્યારે તેની પત્ની આટલા શબ્દો બોલીને ત્યાં તો કમિશનર વિચારવા લાગ્યો કે મારી પત્નીને કેવી રીતે ખબર પડી કે હું મંદિર ઉખાડવા ગયેલ છું? ત્યારે કમિશનરની પત્નીએ કહ્યું કે સાહેબ, તમે એ રોડની વચ્ચોવચ્ચ એક નાનકડું મંદિર છે, એની આગળ ત્રિશૂલ છે અને એની પાસે મેલડી માનો ફોટો છે. કમિશનર કહે છે, હા, એ બધું જ છે, પણ તું આ કેવી રીતે જાણે છે? ત્યારે આ કમિશનરની પત્ની એટલું જ કહે છે કે સ્વામીનાથ, હું જ્યાં સુધી ત્યાં આવું ના ત્યાં સુધી તમે એ મંદિરની સળી પણ હલાવતા નહીં. હું હમણાં જ કલાકમાં ત્યાં પહોંચું છું. આમ કહી કમિશનરની પત્ની ગાડી લઈને રાજકોટથી 1 કલાક ગાડી ચલાવતી ચલાવતી ગઢડિયા ગામના પાદરમાં પહોંચે છે અને ત્યાં જઈ પગમાંથી પગરખા ઉતારીને એ નાનકડી ડેરી પાસે જઈ ખોળો પાથરી મેલડીમાં સામે બે હાથ જોડીને કહે છે, હે મા મેલડી, મને માફ કરી દેજે અને મારા ધણીએ જે ભૂલ કરી છે તો એને પણ માફ કરી દેજે. અને પછી એ કમિશનર પાસે જઈને કહે છે કે સાહેબ, તમને તો ખબર જ છે ને કે હું આ બાજુની નથી અને આ બાજુ ક્યારેય પણ આવવાનું થતું નથી. હું પોરબંદર બાજુની છું, તો પણ ફોનમાં કહેતી હતી ને કે મંદિરમાં આવું જ છે. મંદિરની બાજુમાં ત્રિશૂલ છે અને ત્રિશૂલની બાજુમાં ફોટો છે. તો હે સ્વામી, એનું કારણ એ છે કે આપના રાજકોટના બંગલામાં એસીવાળા રૂમમાં હું જ્યારે કાચનું બારણું બંધ કરતી હતી ને ત્યારે મને ગઢડિયાના પાદરની મેલડી અને એનું મંદિર દેખાતું હતું, અને જ્યારે હું બારણું ખોલીને સામે જોઉં છું ત્યારે કંઈ જ ન હતું, અને ફરીથી મેં જ્યારે બારણું બંધ કર્યું તો આ જ ગઢડિયા ગામના પાદરની મેલડી દેખાતી. માટે હે સાહેબ, હવે આમાં એક પણ સળી હલાવવાની જરૂર નથી. ત્યારે એની પત્નીની વાત સાંભળી કમિશનરે પણ મા મેલડી સામે હાથ જોડ્યા અને પછી ગામ લોકોને કહે છે, હે ગામ લોકો, એક તો મેં મેલડી માની ભૂલ કરી છે અને બીજી બાજુ મારા બે કર્મચારીઓ તરફડી રહ્યા છે. આમાંથી અમને બચાવવા કોઈ રસ્તો છે ખરો? ત્યારે ગામના લોકો કહે છે, હા, એક રસ્તો છે. બોલો શું? કે તમારે ભૂવા લાવવા પડશે, રાવળદેવ બોલાવો અને ડાક ડમર વગાડો, અને જો કોઈના શરીરમાં માં આકાશી મેલડી રમવા ઉતરે અને એના મોઢામાંથી જો ખમ્મા મજાના વેણ બોલે ને તો જ આ લોકો બચી શકે. પછી કહેવાય છે કે બાજુમાં આવેલા શિવરાજપુર ગામમાંથી એક રાવળદેવને બોલાવે છે. રાવળદેવ આવીને ડાક વગાડે છે અને એ રોડની વચ્ચોવચ્ચ એ મેલડીની સભા જામી છે અને એ ગઢડિયા ગામના પાદરે 800 માણસનું ટોળું જામ્યું છે. રાવળદેવ કાલેરા રાગથી માં મેલડીનું આહવાન કરે છે. ત્યારે કહેવાય છે કે બરોબર બપોરનું ટાણું થયું હતું અને એ વખત ગઢડિયા ગામની સ્કૂલમાંથી છોકરાઓ ઘરે જઈ રહ્યા હતા. એમાંથી એક છોકરો ગામના પાદરે 800 માણસનું ટોળું ભાળ્યું અને એક છોકરો ઘટના શું બની છે એ જોવા આગળ આવીને ઊભો રહી જાય છે. અને ત્યાં બાજુમાં એક બાઈ ઊભી છે અને એના ખોળામાં 8 મહિનાનું બાળક છે. એ બાઈ માતાજીના મંદિર સામે જઈને કહ્યું, હે મા મેલડી, એક માણસના હાથ ચોંટી ગયા છે અને બીજો જે જેસીબીનો ડ્રાઈવર હતો એ તરફડિયા મારી રહ્યો છે. હે મા મેલડી, જો એ બે માણસો મરી જશે તો તને જીવનભરનું કાળું કલંક લાગશે. હે મા મેલડી, હવે દયા કર, ખમૈયા કર માં. અને જ્યાં સુધી તું દયા નહીં કરે ત્યાં સુધી હું આકાશી મેલડી તારા સોગંદ ખાઈને કહું છું, મારા દીકરાને ત્યાં સુધી સ્તનપાન નહીં કરાવું. આટલું જ કહેતા રોડની વચ્ચોવચ્ચ બેઠેલી મારી આકાશી મેલડી સાંભળી ગઈ અને સ્કૂલમાંથી આવેલા પેલા આઠમા ધોરણના છોકરાના શરીરમાં મેલડીએ પ્રવેશ કર્યો અને એ છોકરો ધૂણવા લાગ્યો. ત્યારે કમિશનર પૂછે છે, કોણ છો તમે? ત્યારે બાળક બોલ્યો, હે કમિશનર, હું બાળક નથી બોલતો, પણ ગઢડિયા ગામના પાદરમાં બેઠેલી મેલડી બોલું છું. હે કમિશનર, જ્યારે મારી મેલડીનું મંડાણ માંડ્યું હોય ને તો પછી ઈશ્વરની પણ તાકાત નથી એને ઉખાડી શકે, અને તું મારી મેલડીની ડેરી ઉખાડવા આવ્યો તો? ત્યારે તો કમિશનરે બે હાથ જોડ્યા અને હે માડી, મારી ભૂલ થઈ ગઈ, માડી મને માફ કરો, હું હવે આવી ભૂલ ક્યારેય નહીં કરું. ત્યારે મેલડી કહે છે, હે કમિશનર, તને માફ તો કરું, પણ તે મારી મેલડીનો ગુનો કર્યો છે, માટે હવે ગઢડિયા નહીં પણ જસદણની બજારમાં સામયું લઈ આખા ગામમાં ફર અને આખી બજારમાં ફરીને પાછો મારા મંદિરે લાવીને ઊભો થઈ જા, તો તને માફ કરું. પછી તો જસદણની બજારમાં સામયું કરાયું અને મંદિરે આવીને બે હાથ જોડી માતા મેલડીને કગરી પડે છે કે બોલો માડી, હવે તારા માટે શું કરું? ત્યારે મા મેલડી બોલે છે, સાંભળ કમિશનર, હવે મને મેલડીને વાલામાં વાલો તાવો છે, તું મેલડીનો 24 કલાકનો તાવો કર અને તું જીવે કે ના જીવે પણ તારા વંશજોનો વર્ષમાં એક વખત મેલડીનો તાવો કરવા જરૂર આવવું પડશે. પછી તો કહેવાય છે કે કમિશનરે 24 કલાકનો તાવો કરી મા મેલડીનો માંડવો નાખ્યો અને મા મેલડીનો તાવો કર્યો અને મા મેલડીએ કમિશનરને માફ કર્યા. અત્યારે હાલ પણ ગઢડિયા ગામમાં રોડની વચ્ચોવચ્ચ મા મેલડીનું મંદિર આવેલું છે અને અત્યારે હાલ 3 કરોડના ખર્ચે મા મેલડીનું મોટું મંદિર બની રહ્યું છે.
તો મિત્રો, તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને વધુમાં વધુ શેર કરો અને આવા જ અવનવા ઇતિહાસના વિડીયો જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.